સુરતમાં રિક્ષામાં બેસાડીને લૂંટ ચલાવવાના ગુનામાં પોલીસે ગણતરીના સમયમાં જ આરોપીને ઝડપી લીધા છે જેથી કતારગામ અને મૈદનપુરામાં થયેલી લૂંટના ગુનાનો ભેદ ઉકેલાયો છે સુરત રેલવે સ્ટેશન અથવા બસ સ્ટેન્ડ ઉપર વહેલી સવારે આવતા પેસેન્જરોને રિક્ષામાં બેસાડી અવાવરૂ જગ્યાએ લઈ જઈ લૂંટી લેવામાં આવતા હોય છે આરોપીઓ ઝડપાઈ જતા મુખ્ય આરોપી ઇમરાન સામે અગાઉ સત્યાવીસ ગુના નોંધાઈ ચૂક્યા હોવાનું પણ સામે આવ્યું છે ડીસીપી પિનાકીન પરમારે કહ્યું હતું કે બે ગુના નોંધાયા હતા વહેલી સવારે બસ કે ટ્રેન મારફતે આવનારને રિક્ષામાં બેસાડીને લૂંટ ચલાવવામાં આવતી હતી આ અંગે તપાસ હાથ ધરવામાં આવી હતી જેમાં ચાર આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે ઇમરાન ઉર્ફે બીડી કુલ સત્યાવીસ ગુનામાં અગાઉ ઝડપાયો હતો નઝામુદ્દીન શેખ સહિત એક બાળ આરોપી ઝડપાયો છે જ્યારે એક સલાબતપુરામાં ઝડપાયેલો છે આચારી આરોપીઓ આ પ્રકારના ગુનામાં માહિર છે આરોપી લોકોને પેસેન્જર તરીકે બેસાડી જેમાં ગેંગના માણસો પણ બેસતા હતા ત્યારબાદ અવાવરૂ જગ્યાએ લઈ જઈ લૂંટ ચલાવતા હતા આવો જ બનાવ બન્યાની જાણ થતાં પોલીસ દ્વારા તાત્કાલિક તપાસ કરીને બંને અલગ અલગ બનાવમાંથી કુલ ચાર આરોપીને ઝડપી લેવામાં આવ્યા છે સોનાની બુટ્ટી બ્રેસલેટ અને ઘડિયાળ સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે ધાક ધમકી આપીને લૂંટી લેવામાં તે લોકો માહિર હતા આરોપીઓ સાથે ચપ્પુ પણ રાખતા હતા કતારગામ અને મહિધરપુરામાં બંનેમાં નોંધાયેલા ગુનામાં આ આરોપીઓ પણ સામેલ છે ગઈકાલે સુરત શહેરના ઝોનથી થ્રી વિસ્તારમાં બે પોલીસ સ્ટેશન કતારગામ અને મૈધરપુરા ખાતે આઈપીસી ત્રણસો બાણું ત્રણસો સત્તાણું જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ બે અલગ અલગ ગુના રજીસ્ટર થયેલા હતા જેની એમઓ એ રીતની હતી કે જે અર્લી મોર્નિંગમાં રેલવે સ્ટેશન કે બસ સ્ટેશનથી જે મુસાફરો આવે આ મુસાફરોને રિક્ષામાં બેસાડીને આગળ લઈ જઈ અવાવરૂ જગ્યાએ ઉભા રાખી અને એમને લૂંટી લેવામાં આવતા હતા તો આવા બે ઇન્સિડન્ટ ગઈકાલે રાત્રે બે થી ચાર વાગે અર્લી મોર્નિંગમાં બે ગુના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા હતા આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ ઇમિડિયેટ મૈધરપુરાની ડિસ્ટર્બની ટીમ કામે લાગી અને ગણતરીના કલાકોની અંદર જ ચાર આરોપીઓને પકડી લીધેલા છે અને તેમની પાસેથી તમામ મુદ્દામાં રિકવર કરેલો છે જેની અંદર જે મેઇન મુખ્ય આરોપી છે ઇમરાન ઉર્ફે બીડી જે કામરેજનો રહેવાસી છે જે અગાઉ સત્યાવીસ વખત અલગ અલગ ગુનાઓમાં આવા ગુનાઓમાં પકડાયેલો છે તે સિવાય એક વયનો બાળક પણ છે એ સિવાય ઉધના ભાટેના વિસ્તારનો રહેવાસી અસલમ બોબડો અને બીજો એક નજામુદ્દીન શેખ આમ કુલ ચાર ઇસમોને અટક કરેલા છે એમાં જાણવા મળેલ છે તેમ બીજો એક અન્ય ઈસમ છે જે આરોપી એ હાલમાં સલાબતપુરાની અંદર એરેસ્ટ કરેલો છે જે અન્ય કોઈ લૂંટના ગુનાની અંદર પણ એ આરોપી છે આમાં ચારે ચાર જે ગુનેગાર છે એ આ પ્રકારની કામગીરી કરવામાં માહેર છે અને પોલીસ મૈધરપુરાની પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને મુદ્દામાલ સાથે જબ્બે કરેલા છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે તે લોકોને રિમાન્ડ માંગવામાં આવશે ને એ લોકોનો ગુનાહિત ઇતિહાસ તેમજ અન્ય કોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઈ ગુના બનેલા હશે તો એની તપાસ કરવામાં આવશે આ લોકો પેસેન્જરને બેસાડતા ઓલરેડી એમની ગેંગના જ માણસો રિક્ષામાં જોડે બેસી રહેતા હતા અને રિક્ષા આગળ લઈ જઈ અવા જગ્યા ઉભા રાખીને ચપ્પુ બતાવીને એમની પાસે જે કંઈ મુદ્દામાલ હોય એ લોકો લઈ લેતા હતા તો ગઈકાલે જે બે બનાવ બન્યા છે એમાં જે મૈધરપુરામાં દાખલ થયેલો છે એમાં સો સોનાની બુટ્ટી એનું બ્રેસલેટ એની ઘડિયાળ રોકડ એમ કરીને એક લાખ અડતાળીસ હજારનો મુદ્દા માલ એ લોકો લઈ લીધેલો હતો અને કતાર ગામની અંદર એક મોબાઈલ અને ચાર ચાર હજાર રૂપિયા એમ નવ હજાર રૂપિયાનો ગુનો ત્યાં દાખલ થયો છે એટલે આ લોકો એકલ દોકલ પેસેન્જરને રિક્ષામાં બેસાડી અવાવરું જગ્યાએ ઊભા રાખી અને ધાક ધમકી આપી ચપ્પુ બતાવી અને પછી લૂટી લેતા હતા આ એ લોકોની એમો હતી